નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 2/7/2025. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ નિવૃત્તિ બાદ મળતી ગ્રેચ્યુઇટીને લઈને નિયમોમાં થયા છે આ મોટા ફેરફારો. તો મિત્રો, દરેક પેન્શનર માટે જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ગ્રેચ્યુઇટીને લઈને ઘણા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો ગ્રેચ્યુઇટી અપડેટ નિયમો. તો ગ્રેચ્યુઇટી દરેક કર્મચારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો નોકરી દરમિયાન અને નિવૃત્તિ પછી પણ કર્મચારી માટે તે એક મોટી આર્થિક સહાય છે. તો સરકારે ગ્રેચ્યુઇટી સંબંધિત ઘણા નિયમોમાં ફેરફાર કર્યા છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે આ સંદર્ભમાં એક મોટું અપડેટ આવ્યું છે. તો ચાલો આ વિશે વિગતવાર સમાચારમાં જાણીએ. તો મિત્રો, ગ્રેચ્યુઇટી છે તે કોઈપણ કર્મચારી માટે એક એકમ રકમ માટેનો એક મોટો જથ્થો હોય છે, કારણ કે તમે જ્યારે પણ નોકરી છૂટ મૂકો અથવા તો નોકરીમાંથી નિવૃત્ત થાવ ત્યારે તમને ગ્રેચ્યુઇટીના પૈસા એકસાથે મળતા હોય છે. તો આ સંબંધિત ગ્રેચ્યુઇટીના નિયમોમાં ઘણા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો આજના વિડીયોમાં આપણે આના વિશે વિગતવાર વાત કરવાના છીએ મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ માટે ગ્રેચ્યુઇટી સંબંધિત એક મહત્વપૂર્ણ અપડેટ છે. તો હવે સરકારે કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવતી ગ્રેચ્યુઇટી અંગે ઘણા માહિતી અને નવા નિયમો શેર કર્યા છે. તો ઘણા વર્ષો પહેલાં નોકરી મેળવનારા તમામ કર્મચારીઓ આ નિયમોના દાયરામાં આવશે અને તેને સીધા લાભો પણ મળશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જો તમે 1 જાન્યુઆરી 2004 કે તે પછી નિવૃત્ત સરકારના અથવા તો કેન્દ્ર સરકારના કોઈપણ વિભાગમાં કામ કરી રહ્યા છો તો આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ છે. તો અહેવાલો અનુસાર હવે એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ આવતા તમામ કેન્દ્રીય કર્મચારીઓને પણ ગ્રેચ્યુઇટી આપવામાં આવશે. તો પહેલા નિયમ મુજબ જૂની પેન્શન યોજના હેઠળ કર્મચારીઓને લાગુ પડતો હતો, તો હવે નવી પેન્શન યોજનાના કર્મચારીઓને પણ તેમાં સામેલ કરવામાં આવ્યા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્તિ ભંડોળ વધશે. તો સરકારના કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલયે તાજેતરમાં આ નિર્ણય લીધો છે. તો આ નિર્ણયથી લાખો કેન્દ્રીય કર્મચારીઓને નિવૃત્તિ આયોજનમાં ફાયદો થશે અને કર્મચારીઓના નિવૃત્તિ ભંડોળમાં પણ વધુનો વધારો થશે મિત્રો.
તો અત્યાર સુધી કેન્દ્રીય કર્મચારીઓ મૂંઝવણમાં હતા કે તેમને એનપીએસ હેઠળ મળતા પૈસાના માત્ર 60% જ ગ્રેચ્યુઇટી તરીકે મળશે. તો આ ઉપરાંત તેમને આ યોજના હેઠળ કોઈ પૈસા મળવાની અપેક્ષા નહોતી. તો હવે સરકારના આ નિર્ણયથી સ્પષ્ટ થઈ ગયું છે કે તેમને એનપીએસ અને ગ્રેચ્યુઇટી બંનેના લાભ અલગથી મળશે. તો હવે કર્મચારીને એનપીએસની 60% એકમ રકમ અને મહત્તમ 20 લાખ રૂપિયાની ગ્રેચ્યુઇટી પણ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીઓ લાભ લઈ શકશે. તો 5 વર્ષની સેવા પૂર્ણ કર્યા પછી કર્મચારીને ગ્રેચ્યુઇટીનો લાભ મળશે. તો આ લાભ તબીબી કટોકટીના આધારે નિવૃત્ત થનારા કર્મચારીઓને પણ મળશે. આ ઉપરાંત અકસ્માત પીડિતોને 5 વર્ષ પહેલાં પણ ગ્રેચ્યુઇટી લાભ મળશે, એટલે કે તેમના માટે ઓછામાં ઓછા 5 વર્ષ કામ કરવાની કોઈ શરત રહેશે નહીં. તો સૌથી મહત્ત્વની વાત એ છે કે જે કર્મચારીઓ 2 વર્ષ પહેલાં નિવૃત્ત થયા છે અને આ નિયમો પૂર્ણ કરે છે, તો તેઓને પણ આ લાભ મળી શકશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ગ્રેચ્યુઇટી આ મુજબ મળે છે. તો ગ્રેચ્યુઇટી મેળવવા માટે પણ એક નિયમ છે. તો ગ્રેચ્યુઇટી એક્ટ 1972 મુજબ કર્મચારીને ગ્રેચ્યુઇટીનો લાભ આપવામાં આવે છે. તો તે 5 વર્ષ સતત કામ કર્યા પછી સેવાના દરેક વર્ષના 15 દિવસના પગાર જેટલો છે. જો કે ભવિષ્યમાં સેવા સમય માટે પણ ગ્રેચ્યુઇટી આપવામાં આવે છે. તો ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદા 20 લાખ રૂપિયા પણ હોઈ શકે છે. તો આ પૈસા કર્મચારીઓને એનપીએસની એકમ રકમ ઉપરાંત આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓની આ ફરિયાદનું નિરાકરણ કરવામાં આવ્યું છે. તો સરકારે હવે જૂની અને નવી પેન્શન યોજના વચ્ચે સંતુલન બનાવ્યું છે. તો કર્મચારીઓએ એનપીએસ વિશે ફરિયાદ કરી હતી કે એનપીએસ યોજના અગાઉની ગેરંટીકૃત પેન્શન યોજના જેટલી સુરક્ષિત નથી. તો હવે ગ્રેચ્યુઇટી પરના આ નિર્ણય સાથે આ તફાવત અલગથી લગભગ સમાપ્ત થઈ ગયો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓએ આ કામ તાત્કાલિક પૂર્ણ કરવું જોઈએ. તો સરકારના આ નવા નિયમ પછી સરકારી કર્મચારીઓએ તેમના રેકોર્ડ અપડેટ કરવા જોઈએ. તો નિવૃત્ત કર્મચારીઓ અને નિવૃત્તિની નજીક રહેલા કર્મચારીઓ માટે આ એક વધુ મહત્વપૂર્ણ છે. તો આ માટે તમારા વિભાગના કર્મચારી વિભાગનો સંપર્ક કરો અને સેવા અવધિ, નિવૃત્તિની તારીખ અને તમામ પગાર વિગતો તપાસો. એ પણ તપાસો કે આ યોગ્ય રીતે નોંધાયેલ છે કે નહીં મિત્રો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સર્વિસ રેકોર્ડ પેપર્સ પૂર્ણ કરો. તો એ પણ તપાસો કે નિવૃત્તિ સંબંધિત સેવા દસ્તાવેજો ઓછા કે અધૂરા તો નથી ને? જો આવી કોઈ સમસ્યા હોય તો પછીથી પૈસા મેળવવામાં મુશ્કેલી પડી શકે છે. તેથી તમારી નોકરી સંબંધિત બધા દસ્તાવેજો અગાઉથી પૂર્ણ કરો અને નવી નીતિ અનુસાર તમે ગ્રેચ્યુઇટી માટે અરજી કરીને સમગ્ર રેકોર્ડ સુધારી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.